હદમાં એક બાળકના અપહરણનો મામલો હતો, શું ઘટના હતી?
વલસાડ જિલ્લાના ભિલાડ પોલીસ વિસ્તારમાં ગઈ તારીખ 23મી ડિસેમ્બરના રાત્રિના 9, 9:30ની આસપાસમાં એક બાળક જે પોતાના મોસાળમાં લગ્ન પ્રસંગમાં આવેલું હતું, એ બાળક ગુમ થવાની એક હકીકત મળી હતી. લગ્ન પ્રસંગમાં છેલ્લા 3 દિવસથી 20થી 23 ડિસેમ્બરની વચ્ચે એ પોતાની માતા અને પોતાના પિતા સાથે લગ્ન પ્રસંગમાં આવેલું હતું મોસાળમાં એના મામાના લગ્નમાં. અને ત્યાં જે જમણવારની જે પ્રસંગ હતો એમાં 9, 9:30ની આસપાસ 23મી ડિસેમ્બરે એ બાળક ઘરવાળાઓને મળી આવેલ નહીં. જે બાબતે તાત્કાલિક ભિલાડ પોલીસ સ્ટેશન સામેની સાઈડ જ છે, ત્યાં 11:30 વાગ્યાની આસપાસ એ લોકો પહોંચ્યા હતા. લોકલ લેવલે શોધખોળ કર્યા બાદ પોલીસ સ્ટેશનમાં રાત્રે જ માઇનોર દીકરો છે, સગીર વયનો દીકરો છે, એટલે તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને છેલ્લા 2 દિવસથી crime branch, SOG, Vapi town, Vapi GIDC અને ડુંગરા પોલીસ સ્ટેશન, તમામ પોલીસ સ્ટેશનની ટીમો ભિલાડ પોલીસ સ્ટેશનની ટીમ સાથે સતત મદદમાં હતી, સતત સંપર્કમાં હતી. અલગ અલગ જે વિસ્તાર છે ગુલશનનગર ભિલાડનો, ત્યાં આખા એરિયામાં thoroughly search and combing કરવામાં આવ્યું હતું. તમામ અવાવરું પ્લેસીસ પર ચેક કરવામાં આવ્યા હતા. તમામ રેલવે સ્ટેશન, તમામ બસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજીસ ચેક કરવામાં આવ્યા હતા. સાથે સાથે વાપીના અલગ અલગ ઇમરાનનગર, ભડકમોરા એ વિસ્તારોમાં પણ અને વાપી રેલવે સ્ટેશન પર પણ search operation, CCTV camera search અને કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. આજે એક સફળતા આમાં મળી છે. આજે સવારે 1 વાગ્યાની આસપાસ વાપી ગ્રીન એન્વાયરમેન્ટ કંપનીની બહારની સાઈડ જે હાઈવેની નજીકનો જે એરિયા છે, જાડી ઝાંખરાવાળો એરિયા, ત્યાંથી બાળક સદનસીબે સારી હાલતમાં મળી આવ્યું છે. બાળક જીવતું છે, બાળક સ્વસ્થ છે. બાળકને તાત્કાલિક હરિયા હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યું છે અને ત્યાં એની આગળ સારવાર ચાલુ છે. બાળક કયા સંજોગોમાં ગુમ થયું હતું અને બાળક કોની સાથે ગયું હતું, આ તમામ દિશામાં હાલ પોલીસ તપાસ કરી રહી છે. અને બાળક જ્યારે બોલી શકવા માટે અને પોલીસ સાથે પૂછપરછ કરવા માટે એની હેલ્થ બરોબર હશે ત્યારે ડૉક્ટર સાહેબની મંજૂરી આધારે એ બાળકની ચાઇલ્ડ વેલફેર ઓફિસર અને મહિલા અધિકારીની હાજરીમાં, એના માતા પિતાની હાજરીમાં પૂછપરછ કરવામાં આવશે અને વધુ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Thank you.
આજે શું ઘટના બનેલી?
આ અમારા ત્યાં ભિલાડમાં લગ્ન હતું. એમાં આ ફેમિલી છે અમારી, બેન જ છે અમારી, બેનનો છોકરો છે. ને 9, 9:15 વાગેલું, એમના ફાધર ઘરે જવાનો હતો. એમને મિસિસને પૂછ્યું કે આપણો છોકરો ક્યાં છે એમ, એટલે એ કે દેખાતો નહીં મળે, એટલે આપણે શોધવા લાગ્યા એમને. પછી અડધો પોણો કલાક ત્યાં શોધ્યું એટલે મળ્યું નહીં. પછી અમે ભિલાડ કેમેરા જોવા લાગ્યો તો કેમેરા ચાલુ નહીં હતા. આપણે ભિલાડ પોલીસ સ્ટેશનમાં ગયા, ત્યાં બી આટલું દેખાયું નહીં આપણને. પછી આપણે શોધવાનું ચાલુ કર્યું એમને.
પછી કંપનીને બધી બીજી જગ્યા બધું શોધવાનું ચાલુ કર્યું, પણ ત્યારે ત્યાં દેખાયું નહીં. પછી આપણે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન નાખી. સાહેબ લોગે બધા, એસપી સાહેબ લોગે બહુ આપણને સપોર્ટ કર્યું ને આપણને બધી જગ્યાએ લઈ ગયા ને પછી આજે <clears throat> દમણગંગામાં પછી એ ભાઈ મળ્યા આપણને.
છોકરાનું શું નામ છે અને ક્યાંથી આવેલો?
એ 15 દિવસ પહેલાં સાઉદીથી આવેલા એ લોકો લગ્નમાં ને કૈફ નામ છે એમનું, આદિલ એમના ફાધરનું નામ છે, આફાફ નામ છે.
કોણે કર્યું હતું ને શું કામ કર્યું હતું, કંઈ ખબર?
એ હમણાં કંઈ ખબર નહીં પડી.
પરિવારને કોઈ જાતનું ફોન વોન આવ્યો કોઈ?
કંઈ ફોન વોન કંઈ નહીં આવેલો પરિવારને.
ઓકે.